ગુજરાત સરકારે ખેડૂતોની જણસનું ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરવાની કામગીરી તો શરૂ કરી છે, પરંતુ તૈયારીના અભાવથી સર્વર ક્રેશ થતાં ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે, જેને લઈને પોરબંદરના બરડા પંથકના ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ગુજરાત સરકારે પ્રાઇસ સપોર્ટ સ્કીમ હેઠળ ટેકાના ભાવે મગફળી, મગ અને અડદ સહિતની જણસનું ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરાવવા માટે એક સપ્ટેમ્બરથી પંદર સપ્ટેમ્બર સુધીનો સમયગાળો આપ્યો છે, જેનું રજીસ્ટ્રેશન ગ્રામ્ય કક્ષાએ એક ગ્રામ કેન્દ્ર ખાતે વીસીઈ મારફતે ખેડૂતોને ઓનલાઈન નોંધણીના ફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ચાલુ કરવામાં આવ્યું છે. પરંતુ પહેલા જ દિવસથી એટલે કે એક સપ્ટેમ્બરથી ઓનલાઈન રજીસ્ટ્રેશન એન્ટ્રીમાં પ્રથમ ગ્રાસે મક્ષિકા જેવો ઘાટ સર્જાયો છે, જેમાં BAGVADAR, મોઢવાડા તેમજ અન્ય ગામોના ખેડૂતો ગ્રામ પંચાયતમાં વીસી પાસે રજીસ્ટ્રેશન કરવા ગયા હતા, પરંતુ બે દિવસથી સવારના આઠ વાગ્યાથી બપોરના ચાર વાગ્યા સુધી એક પણ રજીસ્ટ્રેશન થયેલ નથી, કારણ કે સર્વર ડાઉન હોવાથી ખેડૂતો બે દિવસથી રજીસ્ટ્રેશન કરાવવા ધક્કા ખાઈ રહ્યા છે. એક બાજુ સરકાર ડિજિટલ ઇન્ડિયાની વાતો કરે છે, પરંતુ ખેડૂતો તેમની જણસો વેચવા માટે રજીસ્ટ્રેશન કરાવવા માટે લાઇનમાં ઊભવાનું, રાસાયણિક ખાતર માટે લાઇન લગાવવી, પાક તૈયાર થાય ત્યારે પણ લાઇનમાં આવવાનું, તો આ બાબત સરકારે અગાઉથી તૈયાર નથી કરી એવું લાગે છે. અને આખા ગુજરાતમાં એક સાથે જ ઓનલાઈનની કામગીરી કરવામાં આવે તો સર્વરની કેપેસિટી કેટલી તેવા સવાલો ખેડૂતો ઉઠાવે છે.
વસ્તા મોઢવાડિયા, અમે બે દિવસથી અહીંયા મગફળી ટેકાના ભાવની રજીસ્ટ્રેશન કરાવવા આવીએ છીએ, પણ સર્વે ચાલતું નથી, એટલે બધાય નિરાશ થઈને ડેઈલી બેસી બેસીને પાછા વાડીએ જઈએ, કામ ધંધા છોડીને આવીએ ભાઈ. છતાંય આ બે દિવસથી આનો પ્રોબ્લેમ સોલ્વ નથી થયો, તો હવે કંઈક તમે સરકારશ્રી કરે તો થાય આ પ્રોબ્લેમ સોલ્વ, નકર ખેડૂત બધા હેરાન છે અને ટાઈમ ટૂંકો છે, પંદર દિવસનો ટાઈમ આપ્યો, એટલામાં બધાયનું ક્યાંથી રજીસ્ટ્રેશન થાય? ઓકે.
મારું નામ કેતન મણિલાલ થાનકી છે. અમે વાસોડાના ખેડૂત છીએ. અમે મગફળીનો માટે આવ્યા, કાલનું સર્વર ડાઉન છે, ત્યાં બે દિવસે ધક્કા ખાઈએ. સરકારને એવી વિનંતી છે કે સર્વરનું આનું કંઈક કરો, ખેડૂતને ખોટા ધક્કા ન થાય.
કેટલા દિવસથી ધક્કા?
અમે કાલે આવ્યા હતા, આજે આવ્યા.
હમ હમ.
આજે અમે ધક્કો ખાધો, આજે કંઈ છે નહીં, સર્વર ડાઉન છે.
હું પ્રતાપભાઈ નથાભાઈ મોઢવાડિયા, ગામ મોઢવાડું, અને અમે આજ ટેકાની મગફળીની ઓનલાઈન કરવા આવ્યા અરજી, પણ બે દિવસથી ધક્કા ખાય, હજી ચાલુ નથી થયું. તો અમારે આ કામ ધંધા મૂકી બધાને આવવું પડે છે ને બે દિવસથી બધા ખેડૂત બધા ભાઈઓ આવે છે ને લગા નિરાશ થઈને જઈએ, તો અમારે એક વિનંતી એવી છે કે આ તમે જેમ બને એમ સર્વરનું કંઈક કરાવો.
સાહેબ, સરકારે રજિસ્ટ્રેશનની તારીખ એક સપ્ટેમ્બરથી પંદર સપ્ટેમ્બર સુધી રાખી હતી. આજે રજિસ્ટ્રેશનનો બીજો દિવસ થયો છે. આજે ખેડૂતો, ગઈકાલે તો ખેડૂતો ચાર વાગ્યે જાગીને લાઇનમાં બેઠા હતા કે મારો વારો આવે. આજે ઈ ઈ સમૃદ્ધ પોર્ટલ નામનો જે સરકારનું જે એ સર્વિસ છે એ માત્ર ગ્રામ પંચાયત પૂરતી જ હોય છે. આજે સર્વર ડાઉન આવે ને હું સરકારશ્રીને એટલું પૂછવા માગું છું કે આ તમારા ગામડે ગામડે છે, આમાં કોઈ મોબાઈલ તો ખોલી નથી શકતો. એટલે હું વિરોધ કરું છું કે સરકારની કોઈ તૈયારી નથી રજિસ્ટ્રેશન કરવા માટેની. અને બીજું, ખેડૂતો આજે લાઈન ઉપર જ ઊભા છે. ખાતર લેવું હોય તો લાઈનમાં, ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવું હોય તો ખેડૂતો લાઈનમાં, અને સબસિડી લેવી હોય તો લાઈનમાં. ક્યાં સુધી લાઈનમાં રહ્યો? સરકારશ્રીને ડિજિટલ ઇન્ડિયાની વાત કરે છે, ખરેખર સરકાર જો ખેડૂત હિતમાં વિચારતી હોય તો ખેડૂતો માટે મોબાઈલમાં ઓનલાઈન સુવિધા થવી જોઈએ. મોબાઈલમાં જ એ રજિસ્ટ્રેશન કરી અને જે પ્રોસેસ જ્યારે ટેકાના ભાવે વેચાણ કરવા જાય ખેડૂત માર્કેટ યાર્ડમાં, ત્યારે એનો બધી જે ડેટા હોય એ લઈ લે તો સહેલું પડી શકે છે. માત્ર ડિજિટલ ઇન્ડિયાની વાતો કરે છે. અને સરકારશ્રીને બીજું પણ કહેવું કે ભાવાંતર યોજના કરો, અને ખૂબ જ તમામ જનતાના ટેક્સના રૂપિયાનું પાણી કરે છે. અને ભાવાંતર યોજના હોય તો ખેડૂતોને ઈઝી પડે. બસો રૂપિયા ખાતામાં નાખવાના થાય તો એ બસો રૂપિયા નાખી દો ને, પણ એવું કોઈ દિવસ નહીં કરે. તમે બધા સાંભળતા હશે કે કાંકરા ફેરવાઈ ગયા, હરગી ગઈ, સોરાઈ ગઈ. હજી ગયા વર્ષની મગફળી આજની તારીખમાં ગોદામોમાં પડી છે અને સડી ગઈ છે. અને મારા આંકડા નથી, જે મીડિયામાંથી સાંભળેલા આંકડા પચીસ અબજ માથેની સરકારશ્રીને ખોટ છે, છતાં પણ ભાવાંતર યોજના લાવતા નથી. આજે આ સરકાર ખેડૂત વિરોધી છે. હું તો અહીંથી કહેવા માગું છું કે હમણાં તાલુકા જિલ્લાને આવે સત્તા પક્ષને મત ન દે અને વિરોધ પક્ષમાં ગમે એને મત દ્યો, એટલા માટે કહું છું કે તો જ આની આંખ ઉઘડશે. જય જવાન, જય કિસાન.
જો સરકારે રજીસ્ટ્રેશનની સુવિધા આપવી હોય તો ખેડૂતોના મોબાઈલ મારફતે પણ રજીસ્ટ્રેશનની સુવિધા આપવી જોઈએ. અને બરડા વિસ્તારમાં નેવું ટકા ખેડૂતો વાડીમાં વસવાટ કરે છે, જેથી તેઓને તેમના ખેતીના કામ પડતા મૂકીને ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવવા ગ્રામ પંચાયત સુધી આવવું પડે છે, જેથી ખેડૂતોને આવવા જવા માટે સમય વ્યર્થ જાય છે. તો આ બાબત સરકાર યોગ્ય કરે તેવી ખેડૂતોની માંગ છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.